જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીના નવા નાસ્તાની રેસીપી, જે બાળકો કે મોટા કોઈ પણ ખાવાની ના નહીં પાડે. દૂધીમાંથી બનાવશું ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં બે દૂધી લઈ લીધેલી છે, તો દૂધીની આપણે છાલ પાડી અને એને ખમણી લઈશું. દૂધીની સાથે હું અહીંયા ત્રણ કાંદા પણ લઈ રહી છું. એ તમે જો કાંદા પસંદ ન હોય તો સ્કીપ કરી શકો છો, પણ કાંદાનો ટેસ્ટ આમાં ખૂબ સરસ લાગશે, એટલે હું ડુંગળી અને દૂધી બંને એકસાથે જ ખમણી રહી છું. આ નાસ્તો તમે સવારમાં બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો છો કે ડિનર માટે પણ બનાવી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો દૂધીની સાથે જ અહીંયા હું ડુંગળી પણ ખમણી રહી છું. તો આ રીતે આપણે બંને દૂધીને ખમણી લઈશું. દૂધીનું શાક પસંદ નથી આવતું, પણ તમે આ રીતે દૂધી ખવડાવશો તો બાળકો શોખથી ખાઈ લેશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે આ નાસ્તો. આપણે પરોઠા વણવાની કે કોઈ ઝંઝટ નથી, એટલે ખૂબ જ ઝટપટ બની જાય છે. થોડી પ્રિપરેશન કરીને રાખો તો તમે સવારમાં બ્રેકફાસ્ટમાં ખૂબ જ ઝટપટ આ નાસ્તો તૈયાર કરી શકો છો. બંને દૂધી ખમણી લીધી છે અને આપણે દૂધીમાંથી પાણી નથી કાઢવાનું, તો દૂધીનું પાણી એમાં જ રહેવા દઈશું આપણે. હવે હું અહીંયા ઘઉંનો લોટ લઈ રહી છું. એક કપ મેં ઘઉંનો લોટ લીધો છે, અડધો કપ રવો લીધો છે, અડધો કપ ચણાનો લોટ અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન ચોખાનો લોટ લીધો. નાસ્તાને થોડો સ્પાઇસી ટેસ્ટ આપવા માટે હું અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટ લઈ રહી છું. મેં ત્રણેયની પેસ્ટ એકસાથે જ બનાવીને રાખેલી છે, તો બે ટેબલ સ્પૂન જેટલી હું અહીંયા પેસ્ટ લઈ રહી છું. જો તમે નાના બાળકો માટે બનાવતા હોય તો આદુ મરચાંને સ્કીપ કરી શકો છો. હવે આપણે એમાં બેઝિક મસાલા કરી લઈશું. હળદર પાવડર, ધાણા જીરું પાવડર, થોડો ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું અને થોડું કાશ્મીરી લાલ મરચું. એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે મસાલા ઓછા વધારે કરી શકો. થોડું થોડું પાણી એડ કરવાનું છે આપણે, એકસાથે બધું પાણી એડ નથી કરવાનું. તમે જોઈ શકો છો હું થોડું થોડું પાણી એડ કરી અને મિક્સ કરી રહી છું લોટમાં. તો આપણે થોડું થીક બેટર રાખવાનું છે, તો આપણે જેમ જરૂર લાગે એ પ્રમાણે પાણી એડ કરતા જઈશું. તો આ રીતે હું પાણી એડ કરી રહી છું. આપણે ભજીયાનું બેટર બનાવીએ એના કરતાં થોડું જાડું રાખવાનું છે અને ઢોસાના બેટર કરતાં પણ થોડું જાડું રાખવાનું છે. તો આ રીતે આપણે બેટર તૈયાર કરી લઈશું.
આ બેટર તૈયાર કરવામાં સવા ગ્લાસ જેટલા પાણીની જરૂર પડેલી હતી. હજુ આપણે બેટરને રહેવા દઈશું એટલે થોડું થીક થઈ જશે. તો હવે આપણે બેટરને સારી રીતે મિક્સ કરી અને ઢાંકી અને પંદર મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું આપણે. તો બેટર આપણું રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે ચટણીની તૈયારી કરી લઈએ. એની સાથે ખાવા માટે સરસ ટેસ્ટી ટમેટાની ચટણી બનાવીશું આપણે. મેં અહીંયા ત્રણ ટમેટાં લીધેલા છે. તો ટમેટાને કાપી અને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. રફલી ચોપ કરવાના છે ટમેટાને આપણે. આ ચટણી ખૂબ જ ઝટપટ બની જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ ચટણીને તમે એવું નથી કે આ ડીશ સાથે ખાઈ શકો છો, એમ પણ ખાઈ શકો છો બ્રેકફાસ્ટમાં. તો હવે મેં અહીંયા પંદરથી વીસ કળી લસણ લીધેલું છે, બે સૂકા લાલ મરચાં લીધેલા છે અને અડધી વાટકી જેટલા મેં સિંગદાણા લીધેલા છે. સિંગદાણા હું અહીંયા કાચા જ લઈ રહી છું, તમે શેકેલા પણ લઈ શકો છો. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું, વન ટેબલ સ્પૂન આખું જીરું નાખી દઈશું અને એમાં જરૂર પ્રમાણે અત્યારે એકથી બે ટેબલ સ્પૂન જેટલું પાણી નાખી અને આપણે એને ગ્રાઇન્ડ. તો ચટણીને મેં પીસી લીધી છે. હવે આપણે ચટણીને એકદમ બેટર ટેસ્ટ આપવા માટે એક પેન લઈ લઈશું અને પેનની અંદર વન ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું આપણે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે ચટણીને એમાં પેનની અંદર નાખી દઈશું, જે ગ્રાઇન્ડ કરીને રાખેલી છે એને. તો ચટણીને આપણે ત્રણથી ચાર મિનિટ સુધી કૂક કરવાની છે. એટલે તમે જોઈશો કે એમાં ચટણીમાં ત્યાં કલર પણ ચેન્જ થઈ જશે અને થોડો આપણે એમાં વન ટેબલ સ્પૂન જેટલો કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું, એટલે ચટણી કૂક થયા પછી એનો કલર એકદમ સરસ આવી જશે. આ સ્ટેજ પર તમને જો મીઠું ઓછું લાગતું હોય તો તમે હાફ ટેબલ સ્પૂન જેટલું મીઠું પણ એડ કરી શકો છો, જ્યારે ચટણી કૂક થતી હોય ત્યારે જ. તો ત્રણથી ચાર મિનિટ સુધી આપણે એને સતત ચલાવતા રહીશું. તમે જોઈ શકો છો આપણી ચટણીનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ રેડી થઈ ગઈ છે આપણી ચટણી. હવે આપણી ચટણી એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો એમાં આપણે વન ટેબલ સ્પૂન ખાંડ નાખી દઈશું અને હાફ લીંબુનો રસ નાખી દઈશું. લીંબુ તમે તમારી ચોઈસ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. હું અહીંયા અડધા લીંબુનો રસ નાખી રહી છું અને આપણે ગેસની ફ્લેમને બંધ કર્યા પછી જ લીંબુ નાખવાનું છે અને ઉપરથી થોડી લીલી કોથમીર છાંટી દઈશું. તો થઈ ગઈ છે આપણી એકદમ ટેસ્ટી ચટણી તૈયાર. આ ચટણીને તમે ભાખરી સાથે, પરોઠા સાથે પણ ખાઈ શકો છો અને શાક રોટલી દાળ ભાત સાથે જમવામાં પણ લઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ.
જે આપણું બેટર આપણે રેસ્ટ માટે રાખેલું હતું એ પણ એકદમ સરસ સેટ થઈ ગયું હશે. એમાં આપણે રવો નાખેલો છે એટલે તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલી ગયું છે. તો આપણું બેટર એકદમ પરફેક્ટલી રેડી છે. અને અત્યારે બેટર જો વધારે જાડું લાગતું હોય તો તમે થોડું ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી નાખી અને થોડું ઢીલું કરી શકો છો અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા નોનસ્ટિક તવી લઈ લીધેલી છે, એના પર આપણે તેલ તેલ લગાવી દઈશું. એને આખામાં તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું. તેલ આપણે ચાર પાંચ ટીપા જેટલું જ લેવાનું છે, વધારે તેલ નથી લેવાનું. અને આ રીતે ચમચાની મદદથી વચ્ચે બેટર રાખી અને આપણે ભીનો હાથ કરવાનો છે, પાણીવાળો હાથ કરી અને એને સારી રીતે પાથરી લઈશું. તમને જો દાઝવાની બીક લાગતી હોય તો તમે ચમચાની મદદથી પણ કરી શકો છો. આ રીતે પણ પાથરીએ ત્યારે ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો રાખવાની છે, એટલે દાઝવાનો ડર નહીં લાગે ફ્રેન્ડ્સ. તો પણ આપણી તવી ગરમ હશે એટલે થોડું ધ્યાન રાખીને કરવાની છે આ પ્રોસેસ. આની ઝંઝટ વગર જ આ આપણો નાસ્તો તૈયાર થઈ જશે અને ખૂબ જ ઝટપટ બની જશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. સાઈડમાં થોડું તેલ નાખી અને આપણે એને પલટાવી લઈશું. પલટાવવાની ઉતાવળ નથી કરવાની, એક મિનિટ જેવું થાય પછી જ આપણે એને બીજી બાજુ પલટાવવાનું છે. ત્યાં આ જ રીતે આપણે એને બંને સાઈડથી શેકી લઈશું. એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તમે જોઈ શકો છો થોડો થોડો ગોલ્ડન બ્રાઉન કલર આવવા લાગ્યો છે. અને આમાં આપણે તેલનો યુઝ પણ ખૂબ ઓછો કરવાનો છે, બહુ વધારે તેલ નથી નાખવાનું. તો આ જ રીતે આપણે એને બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી કૂક કરી લઈશું અને આ જ રીતે આપણે બાકીનો બધો નાસ્તો તૈયાર કરી લઈશું. તો આજના નાસ્તાને આપણે દૂધીના ઢેબરા નામ આપીશું. તમે કોમેન્ટ કરજો મને કે આજના નાસ્તાને આપણે શું નામ આપવું જોઈએ ફ્રેન્ડ્સ. મારી આજની રેસીપી અને વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. ને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. અને તમારા કોઈ સજેશન હોય તો એ પણ તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આ જ રીતે આપણે બાકીનો બધો નાસ્તો તૈયાર કરી લઈશું. આજનો હેલ્ધી બ્રેકફાસ્ટ તૈયાર છે. તો તમે પણ એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને બાળકોને પણ કહેશો નહીં તો ખ્યાલ નહીં આવે કે તમે દૂધીમાંથી આ નાસ્તો તૈયાર કરેલો છે. બાળકો દૂધીનું શાક ખાવાની ના પાડશે, આનાકાની કરશે, પણ આ નાસ્તા માટે બિલકુલ જ ના નહીં કહે. તો આ રીતે આપણે બધો નાસ્તો તૈયાર કરી લીધો છે અને ગરમા ગરમ નાસ્તો આપણે જે ટમેટાની ચટણી બનાવીને રાખેલી છે એની સાથે સર્વ કરીશું. આ નાસ્તાની સાથે તમે ચા પણ લઈ શકો છો. ચા કે કોફીની સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. કોફી ન પસંદ હોય તો તમે ઠંડા મસાલા દહીં સાથે પણ આ નાસ્તો ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે.
ફરીથી એકવાર યાદ કરાવી રહી છું ફ્રેન્ડ્સ, જો મારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો મને. તમને લાઈક અને કોમેન્ટ કરવામાં ફ્રેન્ડ્સ પૈસા નથી લાગતા, પણ અમને તમારા લાઈક કોમેન્ટ ખૂબ જ પસંદ આવે છે, ખૂબ જ ખુશી થાય છે તમારા લાઈક કોમેન્ટ્સથી, તો જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. કોઈ નવી રેસીપી જોવા માંગતા હોય તો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો ફ્રેન્ડ્સ, હું જરૂરથી મૂકવાની ટ્રાય કરીશ. તો ચાલો મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you friends.